ઉપરવાસમાં ભારે વરસાદને લીધે નર્મદા ડેમની જળસપાટી વધતા પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે.
મળતી માહિતી મુજબ હવામાન વિભાગની આગાહીના પગલે રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે બસો છ જળાશયોમાં ચોસઠ ટકા જળ સંગ્રહ થયો છે. ત્યારે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં ઇઠ્યાસી ટકા જળ સંગ્રહ થયો છે. આ સાથે જ રાજ્યના છાસઠ જળાશયો હાઈ એલર્ટ ઉપર મુકાયા છે. રાજ્યના સત્તર ડેમ એલર્ટ પર તો અગિયાર વોર્નિંગ ઉપર મુકાયા છે. રાજ્યભરના બાવન ડેમ સો ટકા પાણીથી ભરાઈ ગયા છે, તો બેતાલીસ ડેમ સિત્તેરથી સો ટકા પાણીથી ભરાયા છે. તો બીજી બાજુ અન્ય જિલ્લામાં વરસાદ નહિવત પ્રમાણમાં વરસતા ત્રેવીસ ડેમો પચાસથી સિત્તેર ટકા ભરાયા છે. રાજ્યમાં ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. ઉત્તરથી લઈ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થયા છે. અમદાવાદ, ગાંધીનગર, સુરત, વલસાડ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ જિલ્લામાં મેઘમહેર જોવા મળી છે. મહેસાણા જિલ્લા સહિત તાલુકામાં મેઘો મહેરબાન બન્યો છે. તેવામાં રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે જળાશયોમાં પાણીની આવક થઈ છે. રાજ્યમાં નાના મોટા કુલ બસો છ જળાશયોમાં ચોસઠ ટકા જળસંગ્રહ થયો છે. ત્યારે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં ઇઠ્યાસી ટકા જળસંગ્રહ થયો છે. આ સાથે જ રાજ્યના છાસઠ જળાશયો હાઈ એલર્ટ ઉપર મુકાયા છે.